ભારતની આઝાદીની લડતમાં પોતાના પ્રાણનું બલિદાન આપનારા ભારતના વીર સપૂત શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે લાલ કોટની સામે આવેલી તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં Vadodara ના પ્રથમ નાગરિક mayor Pinkiben Soni, deputy municipal commissioner, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, દંડક બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સહિત કોર્પોરેટરો અને રાજકીય કાર્યકર્તાઓએ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પાલિકાના બેન્ડ દ્વારા સ્વરાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है. તમે કલ્પના પણ કરી શકો છો કે સમગ્ર દેશના સૌથી મોટા હિસ્સામાં જે હુકુમતનું રાજ હતું, કહેવાય છે કે જેનો સૂર્ય કદી અસ્ત નથી થતો તેવું કહેવાતું હતું, આટલી મોટી હુકુમતને જડમૂળથી હલાવી નાખનાર ભારત દેશનું યુવા ચીર અસ્તિત્વ એટલે વીર ભગતસિંહ. ભારતના યુવાનોને રાષ્ટ્રપ્રેમ શું છે, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના શું છે અને ભારતનો યુવાન જ્યારે દેશ માટે, રાષ્ટ્ર માટે પોતાના પ્રાણોની આહુતિ પણ આપવી પડે ને તો કાચી સેકન્ડનો વિચાર નથી કરતો, એ પુરવાર કરનાર વીર ભગતસિંહ આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે સૌ શીર્ષસ્થ નેતૃત્વ, વિસ્તારના નાગરિકો અને સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.
આ કોર્પોરેશનનો કાર્યક્રમ છે. દરેક મહાનુભૂતિ જે છે, જે દેશ માટે કંઈ કરી ગયા, દેશ માટે કંઈ સમર્પિત કરી ગયા, એ લોકોને પુષ્પાંજલિનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં અમે જોડાયા છે અને દર વર્ષે જોડાઈએ છીએ. આ એવા વ્યક્તિની આજે જન્મ જયંતિ છે જેને દેશને જગાડવાનું કામ કર્યું, આઝાદી તરફ લોકોને લઈ જવાનું કામ કર્યું. कहते हैं कि સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ. 23 વર્ષની ઉંમરમાં ફાંસીના માચડે ચડી જવું અને ઉફ નહીં કરવું, લોકસભામાં બોમ્બ ફોડવું અને ઇન્કલાબના જે જિંદાબાદના નારા લગાડવા, એ દેશને જગાડવાનું જે કામ કર્યું એ માટે 16 વર્ષમાં દેશ આઝાદ થયો અને એક ક્રાંતિ લાયા દેશમાં. આજે પણ દેશમાં ક્રાંતિની જરૂર છે. કોઈ પણ સત્તા પર હોય, દબાવવાની જરૂર નથી. અંગ્રેજો જ્યારે બોલતા ત્યારે ગોલી મારી દેતા, એમના સામે લડવું, એમના સામે બાત ભેળવી, એમના સામે દેશને જગાડવું, આઝાદી તરફ લઈ જવું એક બહુ મોટું કાર્ય હતું ખરેખર. તો એ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ જે દિવસ ફાંસી પર ચડ્યા એ ખરેખર જન્મદિવસ છે આ દેશનો આઝાદી તરફ વાળવાનો. અને એ આજે પણ આવા વ્યક્તિત્વની જરૂર છે જે દેશને કોઈ પણ તાકાત જો લોકોને દબાવવાની કોશિશ કરે તો લોકોને જગાડવાની જે મુહિમ છે એ છેડવાની જરૂર છે. ભગતસિંહમાંથી કંઈ શીખવાની જરૂર છે કે જીએંગે દેશ કે લીએ ઓર મરેંગે દેશ કે લીએ, આ વાત લોકો સુધી પહોંચવી જોઈએ.